ગામનું નામ vrajvani છે, એટલે અહીંયા આજુબાજુના આહિર સમાજના 12 ગામ હતા. એમ થયું કે મારો રાસ જે અધૂરો છે એ પૂરો કરવા માટે ભગવાન ખુદ અહીંયા ઢોલી બનીને આવ્યા. આ ઢોલી હતું કે જો દીકરીઓ રાસ બંધ કરે તો હું ઢોલ બંધ કરું. એમાં ને એમાં 3 દિવસનો ગાળો નીકળી ગયો. વૈશાખ મહિનાની બીજ, ત્રીજ અને ચોથ એમને જગ્યા દીધી અને બધી દીકરીઓ રાસ રમતી રમતી 140 દીકરી અહીંયા ધરતીમાં સમાઈ ગઈ. આ જમવાનું બધું ફ્રી છે, એક રૂપિયો કોઈ ચાર્જ અમે લેતા નથી.
હેલો મિત્રો, કેમ છો? હું છું આપનો હોસ્ટ, આપનો દોસ્ત જયેન્દ્ર, અને હું અત્યારે આવી ગયો છું વાગડ વિસ્તારમાં આવેલ પૌરાણિક મંદિર એટલે કે વ્રજવાણી ધામ. વ્રજવાણી ધામ એ રાધાકૃષ્ણ મંદિર તરીકે પણ ઓળખાય છે. મિત્રો, આ મંદિર રાપર તાલુકામાં આવેલું છે અને રાપરથી 50 કિલોમીટરના અંતરે આ મંદિર વ્રજવાણી ધામ તરીકે આવેલું છે. આ મંદિરમાં 140 અહિરાણીઓ સતી થયા હતા અને રાધાકૃષ્ણ મંદિર તમને આ જગ્યાએ જોવા મળશે. ચાલો, આજે તમને બતાવશું વ્રજવાણી ધામ. અહીં મંદિરનું તમામ વિસ્તાર આપણે આજે કવર કરશું. મંદિરમાં શું વિશેષતા છે, તેનો ઇતિહાસ અને આજુબાજુ રહેવાની તેમજ ભોજનશાળાની બી વ્યવસ્થા તમને બતાવશું. ચાલો. સો મિત્રો, અહીંયા મારી સમક્ષ વ્રજવાણી ધામમાં અહીંયાના મેનેજર છે. તો સૌથી પહેલા શું નામ છે તમારું?
મારું નામ આહિર વસ્તાભાઈ સવાભાઈ.
વ્રજવાણી ધામ પહેલા તો કહેવાય ને કે અહીંનો મંદિરનો ઇતિહાસ વિશે શું માન્યતા છે? અહીંયા મંદિર કેવી રીતે બન્યું?
અહીંયા જ્યારે ભગવાન કૃષ્ણ જ્યારે ગોકુળ, મથુરા અને વૃંદાવનમાં 3 રાસ ત્યાં પૂરા કર્યા હતા, એક રાસ જે અધૂરો હતો એ ભગવાને ત્યાં કીધું કે હું ત્યાં વ્રજમાં પૂરો. આજે આ ગામનું નામ vrajvani છે અને 570 વર્ષ પહેલા આ ગામનું નામ vrajvani છે. એટલે અહીંયા આજુબાજુના આહિર સમાજના 12 ગામ હતા. એટલે બારે ગામની દીકરી અહીંયા બધી ભેગી હતી કે આપણે દાખલા કે પાટ ઉત્સવ હોય, મેળો હોય, સમાજ સંમેલન બધા ભેગા થાય એવી રીતના બારે ગામની દીકરીઓ અહીંયા ભેગી હતી. અને ભગવાન એમ થયું કે મારો રાસ જે અધૂરો છે એ પૂરો કરવા માટે ભગવાન ખુદ અહીંયા ઢોલી બનીને આવ્યા. આ ઢોલી બનીને એ વખત તો ઢોલ ક્યાંય હતા નહીં અને ભગવાન ખુદ ઢોલી બનીને આવ્યા. એટલે વૈશાખ મહિનાની બીજનો રાસ અહીંયા શરૂ થયો. આ દીકરીઓને એમ હતું કે જો ઢોલી ઢોલ બંધ કરે તો અમે રાસ બંધ કરીએ, અને ભગવાન એમ હતું કે જો દીકરીઓ રાસ બંધ કરે તો હું ઢોલ બંધ કરું. એમાં ને એમાં 3 દિવસનો ગાળો નીકળી ગયો. વૈશાખ મહિનાની બીજ, ત્રીજ અને ચોથ, 3 દિવસ 3 રાત અહીંયા કન્ટિન્યુ રાસ રમાયો. બસ જે વડીલો હતા એને એમ થયું કે ઢોલી કોણ છે, કોઈ તાંત્રિક છે, કોઈ કામણગારી છે, દીકરીઓને ઘરે કેમ નથી આવવા દેતા, મારો આ ઢોલીને. છોકરાઓ બધા મારવા માટે આવ્યા, પણ હું તો ભગવાન હતા, અદ્રશ્ય થઈ ગયા. આજુબાજુ બધે જોયું કે ભાઈ ઢોલી ક્યાં ગયો, ઢોલી ક્યાં ગયો, ઢોલીને ગોતો, ઢોલી ક્યાંય દેખાણો નહીં. એટલે જે દીકરીઓ રાસ રમતી હતી એને ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, હવે અમે તમને ઓળખી ગયા કે પ્રભુ તમે કોઈ સામાન્ય ઢોલી નથી, ખુદ ભગવાન બનીને તમે અહીં આવ્યા હો તો ધરતી માતાને કહો અમને જગ્યા આપે અને તમારી ગોદમાં અમને સ્થાન આપો. આ પ્રાર્થના કરતા ધરતી માતાએ એમને જગ્યા દીધી અને બધી દીકરીઓ રાસ રમતી રમતી 140 દીકરી અહીંયા ધરતીમાં સમાઈ ગઈ. ત્યાર પછી 2012માં અહીંયા મંદિર બનાવ્યું, ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા કરી. ત્યારથી અમારું અહીંયા રહેવા જમવાનું બધું ફ્રી છે, એક રૂપિયો કોઈ ચાર્જ અમે લેતા નથી. રહેવા માટેના સામે બધા રૂમો છે, ત્યાં હરિહર અન્નક્ષેત્ર ત્યાં પણ ચાલુ છે અને એક રૂપિયો કોઈનો ચાર્જ લેવાનો નહીં. 18 વરણ માટે ખોલું.
બરોબર. મિત્રો, અત્યારે હવે આપણે જે જગ્યા નિહાળી રહ્યા છીએ, આ જગ્યાએ એવી માન્યતા છે કે એકદમ ધ્યાનથી કાન લગાવીને સાંભળીએ ને તો આજે બી ઢોલીનો કે ઢોલ જે રણકવાનો અવાજ છે ને એ સંભળાય છે. અને હવે તમે જોઈ રહ્યા છો ભોજનાલય. અહીંયા આગળ કહેવાય કે નિઃશુલ્ક ભોજનની બી વ્યવસ્થા છે. મિત્રો, આજે આપણે જોયું, નિહાળ્યું વ્રજવાણી ધામ, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણની આજે આ રીતની જે લીલા હતી એ આપણે નિહાળી અને ભક્તિ ભર્યું કહેવાય કે આ જગ્યાનું તમને મહત્ત્વ મેં તમને જણાવ્યું. તો આ જગ્યાએ આવ્યો હોય અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને આપણી ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઈબ કરી નાખજો.